રામ રામ, જય માતાજી, બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સવારના 9 વાગી ગયા છે અને આપણે 9 વાગ્યા જ વિડીયો શરૂ કર્યો છે, કારણ કે સવારના વહેલા જાગ્યો હતો, મોબાઈલ ચાર્જિંગમાં હતો ને હું પછી વયો ગયો હતો વાડીએ, કારણ કે હમણાં રોજડા ને ભૂંજરા છે ને બહુ કવરાવે છે, તો એના માટે આજે સવારનો વાડીએ વહી ગયેલો હતો અને બાજરીમાં ભૂંજરા ગળી ગયેલા હતા તે સવારમાં કાઢ્યા. ને પહેલાં તો રોજડા આવ્યા હતા ને પછી ભૂંજરા હતા મારી પાસે, બધા રોજડા ને ભૂંજરા ને બધાને કાઢ્યા. કાલે મેં કાંટા ને એવું બધું નાખ્યું, તમે ગયા વિડીયોમાં જોયું થશે. તો હમણાં ત્રાસ વધી ગયો છે, કારણ કે આજુબાજુમાં બધે હવે ખેતર ખાલી થવા માંડ્યા છે અને અમારી એકની બાજરી ઊભી છે એટલે થોડોક અસો વધારે લાગે. તો એના માટે તો અત્યારમાં વાડીએ જઈને આવ્યો છું અને નાઈને કમ્પ્લીટ થઈ ગયો છું અને શિરાવા માટે બેઠો છું. તો હાલો બધા શિરાવા માટે, અને શિરાવીને પછી પાછું આજે વાડીએ જ જવાનું છે અને વાડીએ જઈને ઝટકા મશીન ફિટ કરવાનું છે. પહેલાં આજે વાળા બાંધી દો તો અસો નહીં થાય તો એમના વાળા રહેવા દેશો, નકર પછી આપણે ઝટકો લાવીને મેકવાનો છે. તો એવું કામકાજ છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, વિડીયોમાં મજા આવશે તમને. કારણ કે ભૂંજરાએ થોડું કામ વધાર્યું છે એટલે એ બાજરી તૈયાર થયેલી છે, એ કે આપણે કે બગડવા તો નહીં દેવાય કાંઈ. અડધી તો જો કે બગાડી નાખી છે માલપા, કારણ કે સવારમાં ફોન હતો નહીં, નકર માલપા શૂટ કરી લેતા. 2-3 આખળી પાડી દીધી છે. તો હવે એના માટે હવે આપણે ભૂંજરા ન ગળે એટલે ઝટકા મશીન મેકવાનું છે. તો આજે અત્યારમાં શિરાઈને પછી જવાનું છે વાળા બાંધવા માટે. શિરાવામાં છે તો રોટલી છે, ચા છે અને ઢોકળી બનાવી છે અને હાંજુનો થોડોક શેરો વધ્યો તો એ છે. તો એવું બધું શિરાવામાં છે અત્યારમાં. તો શિરાઈ લેવી ફટાફટ.
ડિમ્પલના દર્શની તો ભાણા ધોવે છે ને પડખે તો કરંટ છે.
અત્યારે શિરાવી લીધું છે અને શિરાવીને જો કમ્પ્લીટ થઈ ગયા છે. અને અમારા વનિતા છે ને તો અત્યારમાં ઘઉંનું દવણું કરે છે. હા,
હા, લોટ ખૂટી ગયો તો શું કરું, દળણું કરવું જોઈએ ને.
બધાને જય માતાજી જય શ્રી કૃષ્ણ કહી દે.
રામ રામ સીતારામ, જય માતાજી. ઘઉંનો લોટ ખૂટી ગયો છે ને હું કરું છું દળણું. બધાને જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે શિરાવીને જો વાડીએ જાઉં છું, કારણ કે ભૂંજરાએ થોડું કામ વધારી દીધું છે. તો અત્યારમાં કામે જવાનું કેન્સલ રાખ્યું છે અને વાળા બાંધવા જવાનું છે. વાળા અત્યારમાં બાંધી દેવી, પછી મોડેકથી વયો જાય, પછી પાછો કામે. માનવે તો પાછળ હાલ્યો આવે છે.
મારા પપ્પા તો ઝટકા મશીન ફિટ કરવાનું છે, એટલે તો અહીંયા હોટિયું મૂકે. તો વાળો ફિટ કરે છે ને પેલા હોટિયું ખોતાડી દીધી છે.
વાગી ગયા છે 11:30 થઈ ગયા છે અને આપણે વાળા બાંધતા હતા. બે દોરી ફરતા બાંધી દીધા છે અને હવે ત્રીજી દોરી બાંધવાની છે. બે બાજુ ત્રણ ત્રણ દોરી બાંધવાની છે અને એક બાજુ છે ને એ બે દોરી રાખવાની છે. એમાં તડક્યો થઈ ગયો ને એટલે પોરો ખાવા માટે ઘડીક બેસી ગયા હતા. અને રાહુલને માનવને હું ત્રણે ત્રણ બાંધવી છે અને અત્યારે તડક્યો ધોમ ધોકાર થઈ ગયો છે. હવે એક દોરી બાંધવાના છે એ બાંધી દેવી. એમાં રાહુલભાઈ તો અહીંયા વાળો લઈને ઊભો છે ને માનવ હિંચકા ખાય છે. અને જો અહીંયા બંડલ પીડ્યું છે એક, રાહુલભાઈ છે ને ત્યાં આગળ. અને અહીંથી તો આવી રીતે આમ બે દોરી તમને દેખાતા હોય તો, નકર નહીં દેખાતા હોય. અને આવી રીતે આ સાઈડમાં આપણે બે દોરી અત્યારે બાંધી દીધા છે અને આ બાજુ ત્રણ દોરી બાંધવાની છે. અને જે ઓલપાનો ભાગ છે ને લીમડા દેખાય એ બાજુ બે દોરી રાખવાનો છે. અને જે ઓલો આંબો દેખાય છે એ બાજુ ત્રણ દોરી રાખવાનો છે. તો અત્યારે હવે છે ને ફટાફટ બાંધી દેવી, કારણ કે તડકો થઈ ગયો છે ફૂલ. હવે એક દોરી છેલ્લી બાંધવાની છે એ બાંધી દેવી. કેમ રાહુલભાઈ? અત્યારે વાગી ગયા છે 12 અને આપણે વાળા બાંધતા હતા એ બાંધી દીધા છે. અને શેડે ઓલા શેડે થોડુંક બે ખોટી વા ઘટ્યું છે. અને જો ત્રણ દોરી તાર આપણે બાંધી દીધા છે. ત્રણ દોરી આ બાજુ બાંધવાના હતા ને બે દોરી ઓલી બાજુ બાંધવાના હતા. એમાં બધે થઈ રેમ હતો એટલે બાંધી દીધો. થોડોક એવો જ ઘટ્યો છે તો કાલે લાવીને પાછા બાંધી દઈશું. એવું છે ને ખરેખર જો અત્યારે અનાજ ખાવામાં તે જો આ રીતનું થાય છે, ખેડૂત હોય કે ભાગ્ય હોય બધાને જો આવી રીતનો અસર થાય ત્યારે નુકસાન થતું હોય ને મહેનત અમારે આ રીતની કરવી પડતી હોય છે, બરોબર. આને બચાવવા માટે જ તે હવે વાળાને એવું બાંધવું પડે, કારણ કે અત્યારે બધે બધા ખેતર છે ને એ બધા ખાલી થઈ ગયા છે, બરોબર. તો અમારે એકને બાજરી ઊભી ને એટલે અસો બેક વધારે થાય, રોજડા ને ભૂંજરા ને બધું આવે તો બધાનું ધ્યાન રાખવું પડે રાતે અને દિવસે, ત્યારે અનાજ ઘરે પોગે. ને હજી બાજરી અમારી છે ને કાશી છે, એટલે વાઢવી વઢાય એમ ને પાકી ગઈ હોત ને તોય વાઢી નાખત. હજી કાશી છે એટલે ઊભી રહેવા દેવી પડે, તો પાકે ત્યાં સુધી ધ્યાન રાખવું પડે આમાં, એ રીતનું છે. હવે તો હવે વાળા તો કમ્પ્લીટ બાંધી દીધા છે અને હવે સાંજે રખોપું કરવા માટે આવવું પડશે ને લાઈવ કરવા માટે હવે આપણે થોડોક ટાઈમ બાજરી પાકે ત્યાં સુધી લાઈવ નહીં થઈ શકવી, કારણ કે જો સમય રહેશે તો આપણે લાઈવ જરૂર થઈશું, ને જો ટાઈમ નહીં મળે તો આપણે હમણાં લાઈવ થોડાક દિવસ બંધ કરી દઈશું, કારણ કે બાજરી અમારે રોજડા ને ભૂંજરા આવે એટલે એનું ધ્યાન રાખવું પડે, એટલે એમાં ધ્યાન દેવું પડશે, નકર બાજરી કાંઈ રહેવા નહીં દે. તો અત્યારે વાગી ગયો છે 1:15 થઈ ગયો છે બપોરના. વાળા બાંધીને તો ઘડીક આરામ કર્યો ને રાહુલ ને માનવ ને એ બધા શેત્રુજીમાં ગયેલા છે. એને બાની કપડાં ધોવા ગયા ને તેની હારો નાહવા ગયા છે રાહુલ ને માનવ ને બધાય. તો એની વાટે હતો અત્યારે કે આવે પછી આપણે બપોરા કરી લેવી, એ કાંઈ જે આવ્યા નથી. એટલે મને લાગી છે ભૂખ, હવે મારે કરવા છે બપોરા. હાલો બધા બપોરા કરવા માટે. અત્યારે બપોરા કરી લઉં. એ તો હજી બધા શેત્રુજીમાં છે બધાય, છોકરા ને એને બા ને બધાય એ આવે ત્યારે બપોરા કરી લે અને હું પહેલાં બપોરા કરી લઉં. બપોરા કરવા બેઠો ને ત્યારે આવડા બધા ઠેઠ આવ્યા જો, શિવાલી ને રાહુલ ને ડિમ્પલ ને માતાજી આવ્યા. ઓ ભાઈ આમાં ગોરેક માનવ છે, થોડી ઉડે બટા આમાં કર્યો ને બા લા વાહ વાહ, જો એ લુગડા ધોઈને આવે.
આવે છે લે.
જો કેટલી વાર લાગી, હું તો વાટે ને વાટે પછી ખાવા બેસી ગયો. એમ ભણી બેન
વાર તો લાગે ને.
તો ભૂખ લાગી કે? કપડાં ધોઈને નાઈને આવીને તો આવડા બધા ભૂખ્યા થઈ ગયા, તો ઝપટ મળ્યા બોલાવા કાંઈ કાત થયો. જો શિવલીની બા ની બે કપડાં સૂકવે છે ને આવડા જાય ઝપટ બોલાવે છે, કારણ કે આવડે ને વાટે ને વાટે તો મને ભૂખ લાગી હતી, એમાં વાટે રહ્યો હતો પણ તોય ન આવ્યો. હું બે ગયો ને પછી આવડા આવ્યા બધા. હાલો જમવા એમ તો જો બધા
હાલો બધા જમવા.
દાંત કાઢવા કહેતી નથી. અને જમવામાં છે જો ઢોકળીનું શાક છે, રોટલી છે, સાઈઝ કે લાવ્યા નથી વળીએ ભૂલી ગયા કા,
ને ભાત.
વઘારિયા ભાત છે થોડાક.
અત્યારે વાગી ગયા છે 3:45. જો બધા અહીંયા વાડીએ આંટા મારે છે ને અમારે જો ચા પાણી બને છે.
કેરી થઈ છે.
હે, હવે એક કેરી છે એમ જ કે કેરી ખાઈ છે.
બે લાવ્યો તો.
બે કેરીઓ સિઝનની પહેલી કેરી છે.
હા,
ભાણી બેન, શિવાલી, ડિમ્પલ, માનવ, રાહુલ ને બાન બધા શિવી વાડીએ. કેટલી વાર છે સાને હવે? ડિમ્પલ બેનની બધા તો કેરીની ઝપટ બોલાવે છે. આપણે પીવાની છે ચા. તમારે ચા પીવી તો હાલો, વ્લોગમાં એકવાર તો ચા આવે આવે ને આવે જ તે. અને આજ તો ફેમિલી છે ને આપણે આ બાજરી છે ને એમાં હવાર દેતાનો ભૂંજરા કાઢું છું. હજી ભૂંજરા ના નીકળે, હજી કેટલા હોય અંદર કાંઈ ખબર નથી. તો અત્યારે વાગી ગયા છે 5:30 થઈ ગયા છે અને અમારે તો ડિમ્પલ, ભાણી બેન ને રાહુલ ને માનવ ને બધા જો અહીંયા રમે છે. અને આવા કંઈક લાકડામાં ડિમ્પલ બેને નાખ્યા છે. અને અહીંયા આગળ
વોલાડીને વરાજ આટું બનાવેલ છે ઘર.
એવું છે.
હા, લગન લગન કરવાના છે અહીંયા. આ રાહુલ તો
હા, આવડે એને ગારો કર્યો છે. હવે આવી રમે તો રમે છે કંઈક. અને શિવલી ને બા ને બધા તો ઓલ પાટા મારે છે. અને મારે ને માનવને જવાનું છે અત્યારે તળાજે.
બકાલું લેવા.
શું લેવા?
બકાલું.
કોણે કીધું?
માર બાઈએ.
એવું છે?
હા.
લે, એ તો તું લઈ આવજે, તો આપણે કઈ નહીં લેવા જઈએ.
તમે કેટલા દેતા આવતો હું તા જાઉં દાદી.
રાહુલભાઈ કે બકાલું લેતા આવજો, તો ખાવા જવા તો બકાલું તો લાવવું જ પડશે. તો હાલો માનવભાઈ, આપણે હવે ભાગવી.
દાંત કેવા કરે? આયો હવે ભાઈ બકાલું. બકાલું કેટલું ટી જટે જટે બાટો બાટો બટાટું કેટલું ટી જટે ને તો બની થઈ જશે બધું.
તો અત્યારે તો હું ને માનવ બે જ આવી છે. હવે પહેલાં જ આવી ઘરે. માનવ તો મારી પાછળ હાલ્યો હવે છે. ઘરે જ આવીને ઘરે જઈને પછી જવાનું છે તળાજે. તો અત્યારે આવું કામકાજ હાલે છે બધું ને આજનો દિવસ કંઈક આવો રહ્યો છે. ને વિડીયો આપણે અહીંયા પૂરો કરી દેવી દિવસ હતા. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં. જ્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી.